નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કોંગ્રેસ પાર્ટી સક્રિય બની. kutch જિલ્લામાં શિસ્ત સમિતિની રચના વી.કે. હુંબલે કરી. kutch જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વી.કે. હુંબલે પક્ષ માટે જિલ્લાની શિસ્ત સમિતિની રચના કરી છે. આ સમિતિ જિલ્લામાં ક્યાંય પણ પક્ષ, હોદ્દેદાર કે કાર્યકરને નુકસાન થાય તેવી કામગીરી કરશે તો તેને શિસ્તભંગ ગણી સમિતિ નોટિસ આપશે અને ત્યારબાદ ગુણદોષને આધારે નિર્ણય લેશે. પક્ષના કોઈપણ આગેવાન, હોદ્દેદારોને કોઈપણ ફરિયાદ હશે તો તે પ્રમુખ સાંભળશે, પણ અશિસ્ત ચલાવી લેવામાં આવશે નહીં તેમ હુંબલે જણાવ્યું હતું. આ સમિતિમાં વાલજીભાઈ દનીચા, યજુવેન્દ્રસિંહ જાડેજા, અમીર અલી લોઢિયા, રામદેવસિંહ જાડેજા, પાંચાભાઈ કોઠીવાડ અને કલ્પનાબેન જોશીની વરણી કરાઈ છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 16 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.